પ્રાપ્ત કરવા માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા બસો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડવામાં આવ્યા છે. આ બોન્ડ દ્વારા થનારી આવક વિકાસ કામ માટે વાપરવામાં આવશે. મ્યુનિસિપલ કમિશનરની ઉપસ્થિતિમાં મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનું બિડિંગ થયેલ છે. પાંચ તારીખના રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં રૂપિયા બસો કરોડના ગ્રીન બોન્ડનું બિડિંગ સવારે અગિયાર વાગે ઓનલાઈન બિડિંગ પ્લેટફોર્મ ઉપરથી શરૂ કરવામાં આવ્યું હતું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો double A plus credit rating ધરાવતો સદરહુ ગ્રીન બોન્ડ શરૂઆતની ચાર સેકન્ડમાં જ રૂપિયા બસો કરોડના બોન્ડ સાઇઝ સામે રૂપિયા ચારસો પંદર કરોડનું સબસ્ક્રિપ્શન મળ્યું હતું.
આજ રોજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એ ગ્રીન બોન્ડ બહાર પાડેલ છે અને આ ગ્રીન બોન્ડ રાજ્યમાં પ્રથમ મ્યુનિસિપલ કોર્પોરેશન છે જેણે બસો કરોડના ગ્રીન બોન્ડ બહાર પાડ્યા છે અને આજે અગિયાર કલાકે ઓનલાઈન બિડિંગના પ્લેટફોર્મ ઉપર શરૂઆત કરી હતી અને થોડાક જ સમયની અંદર ચારસો ને પંદર કરોડનું મળેલ છે, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો એ ડબલ એ પ્લસ ક્રેડિટ રેન્કિંગને કારણે એ બોન્ડ છે અમારા જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એ અત્યાર સુધીમાં તેરસો ને સાઠ કરોડનું સબસ્ક્રિપ્શન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ગ્રીન બોન્ડને મળેલું છે.
રાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. અહીંના સંતોના તપ, સાધના અને સંકલ્પનો અનેરો મહિમા છે.